વિરમગામ-ટાઉન પોલીસે બાતમીના આધારે વિરમગામ શહેરમાંથી વિદેશી દારૂની બિયરના ટીન નંગ સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા, એક ફરાર. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના રૈયાપુર વિસ્તારમાં આવેલા ખાડિયા વિસ્તારના રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂના બિયરના ટીન નંગ ચુમ્માલીસ, કિંમત રૂપિયા ચુમ્માલીસો ના મુદ્દામાલ સાથે ઉજેબભાઈ શબ્બીરભાઈ શેખ, ફેજલભાઈ શબ્બીરભાઈ શેખ, હબીબભાઈ અબ્દુલ કરીમ શેખ ને મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી પાડ્યા હતા. જ્યારે રેડ દરમિયાન બિલ્કીસ બાનુ બિસ્મિલ્લા ખાન મલેક રહે ગેડિયા નાઓ હાજર મળ્યા ન હતા. વિરમગામ ટાઉન પોલીસે ચારેય શખ્સો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.